તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મમ્મા ઘેર જવાનું. હા, બાકી તો મિત્રો અત્યારે વાગી ગયા છે 8:30 પ્લસ અને આપણે હવે નહીં ધોઈને મસ્ત ફ્રેશ થયા છીએ. મિત્રો, આજે લેટ પડી ગયા, રાજુ કાકોને આવીને શૂટિંગમાં નીકળી ગયા અને આપણે મિત્રો ભેંસવાની દવા કરવાની હતી તો ડૉક્ટર સાહેબ આવ્યા હતા, એટલા માટે લેટ પડી ગયા છીએ. બાકી તો મુનેશ સરસ તૈયાર થઈ ગયો છે અને આજ તો મોંમાં આવવાના હા દવાખાના આવવાના છે ખબર લેવા માટે. તો મિત્રો ફટોફટ નીકળી જાય. બાકી મારી બુને પાછી મોદી પડી છે. ડીકીએ થોડી થોડી ઠંડી થઈ હોય એવું લાગે. હમણાં ઘરમાં બીમારી પહેરી છે ને તે અઠવાડિયે 10 દાડાથી 15 દાડાથી જતી નહીં, કોઈ કોમે હરખું થતું નહીં. બાકી તો મિત્રો ડીગુ હાલ ફોન જોતું હતું. એ ડીગુ, એ ડીગુ, અલ્યા ડીગુડા, એ ડીગુ, અમાય હે હે ઝૂલી ડૂસો પડશે ભાઈ, જલ્દી ગરબો હડો, જલ્દી હડો, ડોરો. બોલો હડો, ગુડ મોર્નિંગ. હું તો વડનગરથી કોઈ નહીં લાવું ભાઈ. મિત્રો ડીગી તો બોલવા બંધ થઈ જાય, બોલી ના કશું એ તૈયાર ના થઈ, ઘણી મનાઈ ઘણી મનાઈ પણ. બાકી તો મિત્રો જો તાપ તાપ થઈ ગયા છીએ અને હવે મુનેશભાઈ બે જણા નીકળી છીએ દવા. તો એક આજનો છેલ્લો દાડો છે, બાટલા ચડાવવાના ચડાવતા આવીએ. અને મિત્રો આજે હોય કઢાવવાની છે તો હોય કઢાવતા આવીએ. બાકી જઈને મળીએ, જીગા બીગા ફોન કરીએ જો કદાચ આવો તો, અને સીધા દવાખાને જઈને મુલાકાત કરીએ. તો મિત્રો પહોંચી ગયા છીએ હવે કઈપુર. અહીંથી લગભગ વડનગર 25 કિલોમીટર થાય છે. મહાકાળી માતાજીનું મંદિર છે. મિત્રો આજ લેટ પડી ગયા છીએ કારણ કે ડૉક્ટર આવ્યા હતા ભેંસોના, બે ભેંસોની દવા કરાવવાની હતી એટલા માટે. બાકી આજ તો મોનો તો મિત્રો હવે સીધા દવાખાના જઈ અને મુલાકાત કરીએ તો બન્યા. તો મિત્રો ચેકઅપ કરાવી લીધો છે સાહેબ જોડે અને દરરોજના જેમ આજે બોતલ લઈ દીધી છે. મોના મોમા આવ્યા છે તો મોનો તો મોમા પાણી રોવા માંડે. રોજ તો મું હોય ને એટલે થોડું કડકપણે સમજાવું ને એટલે બીવાય. બાકી તો મિત્રો જે કાલની દવા હતી એ લગભગ રેગ્યુલર આજ પાછી રિટર્ન આવી છે. તો સરસ મસ્ત બાટલો રેડી ચાલુ થાય એટલે પછી મિત્રો મળીએ.
એક બોતલ ચડી જાય અને હવે બીજી ચડાવી છે. લગભગ લગભગ 20-25 મિનિટ જેવો ટાઈમ થશે. પછી હોય આજે મિત્રો કાઢવાની છે. આજે હોય કાઢી નાખવાની સિરિંજ. ટેપ ચોંટાડી દેશે એટલે કોઈ પ્રોબ્લેમ જેવું નહીં થાય. પછી મને ઓકે. તાવ તો 2 દિવસથી આવતો નહીં, તબિયત સુધરી જઈ છે. પછી મુનાને મસ્ત દવા પૂરી કરી દીધી અને હોય નવી વખોલી દીધી છે. બાકી તોરણિયા વલ્લા આવી જાય છે સર્કલ ઉપર. એને મોમાન આટલા મૂક્યા એ સાધન મળી ગયું તાત્કાલિક ઘેર જવા માટે. બાકી મિત્રો આમાં આપણે મુનો બે જણા નીકળીએ છીએ ઘેર. મને બતાવીએ કે નવો પાટો જો મિત્રો પટ્ટી મારી ઘેર જઈને પછી ખોલી દેશું. તો હવે સીધા ઘેર જઈને મુલાકાત કરીએ. બાકી તો બન્યા રહેજો મિત્રો. આ રોડ જાય ખેરાલુ સતલાસણા ધરોઈ અને આ બાજુ હોમીની સાઈડ જાય વિસનગર મહેસાણા. તો મિત્રો હવે સીધા ઘેર જઈએ અને ઘેર જઈને મુલાકાત કરીએ. તો મિત્રો અત્યારે વાગ્યા છે 11 અને મસ્ત સરસ હવે ઘેર આવી જાય છીએ. ડીગું આવી ગયું છે. મંદિર જો
નહીં નહીં.
હોય કાઢી લીધી અને હવે પટ્ટી મારી છે. તો આ હવે ખોલીએ થોડી વાર. બાકી ડીગી નળી એ ડીગીના મોંમાં આવ્યા હતા મુનાને.
પપ્પા, નહીં નહીં.
તો મિત્રો એક નારિયેળ લઈ આવેલું છે અને બપૈયું સરસ લઈ આવેલી છે.
પપ્પા.
બાકી તો આ ટેબ્લેટ આલી છે થોડી, તો મુનાને પઈ અને રેડી કરી દઈએ. તબિયત 2 દાડો કરતી આજ બહુ સારી છે.
પપ્પા, મને પડી અને પડી દે.
હા, પઈ દઈએ. બાકી તો મિત્રો મસ્ત જમવાનું રેડી થઈ જાય ઘરમાં, એટલે સરસ જમી લઈએ અને જમીન પછી નીકળીએ જોગમાયા ટાઈગરના શૂટિંગમાં.
તમારી નહીં બકાવા.
તો બન્યા રહેજો. તો મિત્રો અત્યારે વાગી ગયા છે 11:30 પ્લસ અને ઓલરેડી મિત્રો મસ્ત ટાઈમ થઈ ગયો છે આપણો શૂટિંગમાં જવા માટેનો અને ઘરમાં જમવાનું મસ્ત રેડી થઈ ગયું છે. બાકી મિત્રો બપૈયું કાપીશું તો ડીગીને અને મુન્યા બે જણાએ મસ્ત ખાધું અને અત્યારે હાલ પાછું ફરી મગફળીઓ બાફી દીધી છે. તો આ
પપ્પા, અમને મને મારો.
ભાઈ મુન્યા એને મારતો ના, મુન્યો જ મોદો હતો ને હું મારતો છે બકાવું
પણ કે તમને મેં કહો.
એ ભાઈ મેકતો ના. તો મિત્રો બે છોકરો ખાય છે મગફળીઓના ગોળા. બાકી જમવામાં મિત્રો આજે આપણા ઘેર બનાવ્યું છે ચોળણ શેગવાનું અને તુરિયાનું મિક્સ શાક છે. ઘઉંની સરસ રોટલીઓ છે મિત્રો અને છાશ છે. તો સરસ જમી લઈએ અને જમીન પછી સીધી જ મુલાકાત કરીએ મિત્રો જોગમાયા ટાઈગરના લાઈવ શૂટિંગમાં. બાકી 2 દિવસથી નવી ચેનલનું શૂટિંગ ચાલુ છે. આપણે મોર્નિંગમાં વડનગર જવાનું થાય છે, એટલા માટે આપણે એક ટાઈમ આલી શકતા નહીં. તો આજથી બધું કમ્પ્લીટ થઈ જશે એમ કાલથી કન્ટિન્યુ પાછા નવી ચેનલમાં શૂટિંગમાં જવાના ચાલુ થઈ જશે. તો બન્યા રહેજો મિત્રો. અત્યારે વાગ્યો છે 1:30 અને મસ્ત શૂટિંગની શરૂઆત કરી દીધી છે. આવી જઈએ છીએ મોમા એવાનું ઘર બતાવીએ કન. મસ્ત શંકરિયા હાડુની સિરીઝ ચાલુ છે મિત્રો, ચોકડીએ છીએ. બાકી તો જો મરચાના શોખીન મરચાં વેણવા મંડાઈ ગયા. તો મિત્રો, આવું મસ્ત શૂટિંગના એક બે કટ પત્યા. સરસ, તમને એકાદ બે કટ બતાવીએ, સેટિંગ થાય તો. તો બન્યા રહેજો મિત્રો વિડીયોમાં આગળ.
હેરજે હેરજે નકા રે તો.
રેડી? ચાલો, જે થઈ હોય લઈ લેજો. હાલો ને, એક બટાકું કાપ્યો મોય, બીજું કોઈ નહીં. એમ કોઈ આવી નહીં જોવી એવી હું શાક લઈ જાય. આપણે વળખો કરી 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 શાક લાવીએ છીએ અને ઘેરથી અરે ઘર ખાલી કરો છો, કરવું હું એ ખબર નહીં પડતી.
કોઈ કરવાનું નહીં પણ મને તો એવી ઈચ્છા થાય છે, એક દાડો આનું ભોડું મારા હાથે જ ફોડવાનું લખેલું છે.
નહીં ફોડું, હેડો હેડો, વગર
ત્યાં સુધી મારું દુઃખ જાય એવું લાગતું નહીં.
આપણા ફોડવાની જરૂર નહીં, એના હાથે ફૂટી જહઈનું પોડું લોકોનું ખાઈ ખાઈ.
આ મને તો શેટલોની જિંદગી ખરાબ કરી છે. અને મારી હારી તો સેવી હતી ભણા, બટેકા જેવી હતી.
પણ જોતા નહીં.
અત્યારે હું કઈ પેલું કારું રેગણું આવે ને એવી થઈ ગઈ છે. મને લાયોમાં દયા ડાચન ન ખા તે ના તો વકલ લાઈ બેહાર.
પણ એ ભણિયાનો બોનો છે, ચા વાનું પીવો છે કે તો દૂધનો રોટલો વાનું ખાવો છે.
મને સેવા ભાવિક થઈ ગઈ હોય એમ. આ તો સદાવત ખોલી બેઠી તું તો.
બાદ
બીજો નાનું હતું, મારી બુન નહીં.
તું બંધ થા, મારું મગજ હમણાં ખાઈ દા તો.
એને ખરી ને મારી બુન છે, ખબર નહીં પડતી તમને?
પણ તારી બુન હોય ને તો મું શું ના પાડીશ, તારી બુન નહીં. પણ ઘર કોઈ કોઈ તીરથ કરવાનું ના હોય, કોઈ ઘરમાં આપણા પટાવવાનું ના હોય બધું.
હું પટાઈ દીધું.
શરમ જેવું છે કે નહીં?
અરે શરમ મને તે.
હજી તો કે હે ને શરમ.
મમ્મી, આપણે જરૂર હોય એ રે તમે બીજો આલી દો છો, અમે લાવીએ છીએ તમે આલી દો છો. હું મજૂરી કરું છે રે, મજૂરી કરવા જોઈએ છે.
આ તારા બનાવીને ધરપાયા વગર પેલી મારી બુન આવે છે, એને કદી આલે છે 5 રૂપિયા? બસ બુન બુન કરી બનાવીને હાચવે છે.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે 5 અને હવે શૂટિંગમાંથી ઘેર આવ્યા છીએ. આજે શૂટિંગ બહુ લાંબુ ચાલ્યું, લેટ પડી ગયા ઘણા બધા મિત્રો. બાકી તો ઘેર આવી જાય છીએ. અને આજ તો મારા બુનની તાવ આવ્યો છે લગભગ, તો ઊંઘી રહી છે. મુન્યો તો ઓલરેડી આરામ કરે જ છે. દેખો, ટીકી મારા માટે નાસ્તો કાઢે છે. અને હ તમારા માટે પડીકો બંધ,
પપ્પા, મારો લેવું. અમારો લે.
તમારા માટે પડીકો બંધ.
તો મિત્રો, આપણે ખરા ને ધીરે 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 છોકરા માટે પડીકો બંધ કરવાના છીએ. તમે કહો છો એ રીતના. જો આ તો રિહાવાનું ચાલુ કરી દીધું. દિવસમાં બે ચાર ખવડાવતા એની જગ્યાએ એક એકાદું એવું ખવડાવીશું અને આગળ ગાડી ચલાવીશું કરીને ભૂલવાડી દઈશું. કોઈ છોકરો તો એકદમ ભૂલી જવાનો છે નહીં. બાકી મિત્રો, મસ્ત ગરમા ગરમ ચા આવી જઈએ નાસ્તો, તો સરસ ચા નાસ્તો કરી લઈએ અને પછી મળીએ.
બેજો.
એ ઊભી રાખી ગયું, શેમ આવી હતી? તો મિત્રો, અત્યારે વાગ્યા છે 6 અને મસ્ત ભેંસો દોવાઈ જઈએ તો દૂધ ભરાઈ આવીએ. બાકી જવું છે મારા બંને લઈને દવાખાને, તો સવારે ડૉક્ટર શું કહેશે વાપરતા આવીએ, સરસ દવા કરાવતા આવીએ. તો મિત્રો, સરસ દૂધની બહેની રેડી થઈ જાય છે, તો દૂધ ભરાઈને આવીને પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 7:30. જોજો, આ તો એવી કાંઈ થાય છે ને ફોન જોવા એટલે ખાવા નહીં, ખાવું નહીં.
પપ્પા,
હા,
મારા
ફોન જોવાનું બંધ કરી દેવાનો હવે.
પપ્પા, કડવી કડવી દવાઓ પપ્પા.
તો મિત્રો, આજે તો જો પડીકો રાગ રાગ ઓછો કરવાનું ચાલુ કરી દીધું છે. આજ તો લાયા નહીં કે ખવડાવ્યો નહીં. બાકી તો મારા બુનને, હું અને મુન્નાની મમ્મી ત્રણ જણો દવાખાને જતો. બધા બીમાર લાગે છે. આપણે થોડા થોડા ગળામાં બળતરા ને એવું ચાલુ થઈ ગયું છે. દવા લઈ લીધી છે પહેલાં પહેલાં. જોઈએ છે હવે સવારે શું રસ અપડેટ આપશું. બાકી તો ઘરમાં જમવાનું સરસ રેડી થઈ ગયું છે, તો જમવા બેસી જાય છે મિત્રો. અને જમવામાં આજે આપણે બનાવ્યું છે ફુલેવર અને ચોળીનું શાક, ઘઉંની રોટલીઓ, બાજરીના રોટલા, ખીચડી અને અમોસે દૂધ. તો મિત્રો, છોકરાને લેતા જઈએ જમવા. એ ભાઈ, હળો ખાવા હેડો.
પણ ખાવું ના ના દોડી ખાઈ
હા, ધોણી હા તે તારા મમ્મી બનાવી આલે પછી પેલા એને ઘઉંની. હેડો
પડી ભૂખ લાગી.
હડો હડો તાન હડો ભાઈ, જલ્દી હડો.
ભૂખ ના પડી ના.
પડીકું તો ના બંધ કરી દીધું, પડીકું તો નહીં ખાવાનું. તો મિત્રો, સરસ જમી લઈએ અને જમીન પછી મળીએ. તો મિત્રો, મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે અને અત્યારે વાગી જશે 8:30. અને જમીન આવી જાય છે મિત્રો રોડ ઉપર એડિટિંગનું કામકાજ કરવા માટે. ખુરશીઓ નાખીને બેઠા છીએ. બાકી મિત્રો, બધાની ઘરમાં તબિયત કથળી છે, તો દવા તો લાવ્યા છીએ, ઇન્જેક્શન હલાવે છે. મને ગળામાં તકલીફ હતી તો હું એ દવા લાવ્યો છું. બાકી જોઈએ છે સવારે. મારા બોનને તો એક અઠવાડિયાથી તાવ આવે છે, જો હરખું નહીં થાય તો મુના જે જગ્યાએ રિપોર્ટ કરાવ્યા હતા એ કણ એમના રિપોર્ટ કરાવશું અને પછી દવા ચાલુ કરાવી દઈશું રેગ્યુલર.
બાકી તો મિત્રો, આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. જે મિત્રો ચેનલ ઉપર નવા હોય મિત્રો, ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી જલ્દીથી જલ્દી મિત્રો, 10,000 સબસ્ક્રાઈબર પૂરા કરાવી દો, તો તમને આપણી આખી ફેમિલી હંગાથી મુલાકાત કરાવી દઈશું અને ડેલી બ્લોગમાં લેવાનું ચાલુ કરી દઈશું. બાકી આવતીકાલે ફરી મળીશું નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.